નમસ્કાર મિત્રો, હળવદ પંથકમાં છેલ્લા 7 દિવસથી વરસાદ બંધ થયો છે. વરસાદ બંધ થયો તેને સપ્તાહ વીતી ગયા બાદ પણ ઘણા બધા ખેતરોમાં અને ખાસ તો રેલવેના જે નાળા હોય તેમાં હજી સુધી પાણી ઓસર્યા નથી અને તેને લઈ ખેડૂતો પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે આપણે અત્યારે છીએ પ્રતાપગઢ પાસે. આમ તો પ્રતાપગઢ પાસે જે આ નાલું આવેલું છે ત્યાં દેવળિયા જવાનો અને આજુબાજુના ગામના જે ખેડૂતો છે તેને જવાનો મુખ્ય માર્ગ છે અને આ માર્ગમાંથી લોકો પસાર થતા હોય છે. પરંતુ અહીંયા જે આ રેલવેનું નાળું છે તે હજી છલોછલ ભરાયેલું છે અને હજી સુધી પાણીનો નિકાલ નથી થયો અને તેને લઈ ખેડૂતોને હાલાકી ભોગવવી પડે છે. ત્યારે આપણે અહીંના કેટલાક ખેડૂતો સાથે તેમની સાથે પણ વાત કરીશું અને સાથે જ અહીંની પરિસ્થિતિનો ચિતાર પણ મેળવીશું, કારણ કે ઘણા લાંબા સમયથી ખેડૂતો અહીંયા પરેશાની ભોગવી રહ્યા છે અને આ રેલવેના નાલામાંથી હજી સુધી પાણી કાઢવામાં નથી આવ્યું. સાથે જ અહીંયા આજુબાજુમાં જે છે તે આ ખેતરોમાં પણ હજી સુધી પાણી ઓસર્યા નથી, તેને લઈ ખેડૂતોને સારી એવી મુશ્કેલી પણ પડે છે. ત્યારે અહીંના ખેડૂતો સાથે વાત કરીશું. કાનપર, શું તકલીફ આ નાલામાં પાણી ભર્યું?
આ પ્રતાપગઢ સુરત પ્રતાપગઢ દેવળિયા જવાનો રસ્તો છે અને આગળ મયુરનગર અને નવા ધનાડા અને ધાર ધનાડા પણ જવાય છે અને ધૂળકોટ પણ જવાય છે. એટલે આ કામ છેલ્લું 2-3 વર્ષથી ચાલુ છે અને ખેડૂતોને આ નાલું નહોતું ત્યારે અહીંયા 1500-2000 વીઘામાં પાણી નહોતું ભરાતું, પણ જ્યારનું નાલું બન્યું છે ત્યારથી ખેડૂતોના ખેતરમાં 1500થી 2000 વીઘામાં પાણી ભરાય છે અને ખેડૂતોને જવા આવવામાં જે તકલીફ ઓછી કરવા માટે બનાવવામાં આવ્યું હતું એ જ નાલું અત્યારે તકલીફ વધારી રહ્યું છે ખેડૂતનું. જો આવું ને આવું રહ્યું તો ખેડૂતો ક્યાં લગીને આ બધું સહન કરશે? અને આ બધા કામમાં એટલા ભ્રષ્ટાચાર થાય છે કે અત્યારે છેલ્લા 20 દીથી આમાં પાણી ભર્યું છે, કોઈ જાતનું આયોજન કરવામાં નથી આવ્યું, પાણી પણ બહાર કાઢવામાં નથી આવતું. તો રેલવેની ફાટક બંધ હોય કે એમનું કામ ચાલુ હોય તો રસ્તો બંધ કરી દે અને ખેડૂત કલાક બે બે કલાક અહીંયા ખોટી થાય છે. એટલે જો ગ્રામજનોએ હવે એક બે વાર રજૂઆતો કરી, અનેક વાર રજૂઆતો કરી, પણ કોઈ પણ રીતનું સાંભળવામાં આવતું નથી.
કયું ગામ તમારું?
પ્રતાપગઢ.
અહીંયા જે નાલું બનાવ્યું તે પાણી ભર્યું હોય તો કેવી રીતે જાવ તમે?
પાણી ફાટક બંધ હોય તો ન જવાય, ઉઘાડે તો જવાય.
એમને એટલે આ જે નાલું છે, નાલામાં પાણી કેટલા ટાઈમથી ભર્યું?
પાણી ભર્યું જ રહે નાલામાં, ભરી જાય.
અને ખેડૂતો તમારે અહીંયા જમીન આ બાજુ હશે ને, જમીન આ સામા કાંઠે હશે ને, ટૂંકમાં નાલાની?
એટલે અમારી સામા કાંઠે ન આવે, અમે પ્રતાપગઢ ના.
બરાબર. એટલે તમારે અહીંયા વરસાદી પાણી ભરાય કે કેમ? આ જે
મેન રસ્તો ખરો અમારે દેવડી ગમે કામ
દેવળિયા જવા માટે.
શું નામ તમારું?
નરભેરામભાઈ.
આ નાલું છે અને નાલાના હિસાબે શું તકલીફ તમને?
નાલાના હિસાબે ફાટક બંધ હોય ને વરસાદ ચાલુ થયો, નાલું ભરાઈ જાય છે. ખેડૂતોનું આ પાણી બધું ખેતરોમાં ભરાઈ રહે છે અને નિકાલ થતો નથી 10-15 દિવસ.
કેટલા વીઘામાં નુકસાન થતું હોય?
આ 500 થી 1000 વીઘામાં બધે ફટ્ટું ભર્યું રહે.
કયા કયા પાકોમાં નુકસાન?
કપાસમાં, એરંડા છે, અને તું ઓલા આપણે મગફળી છે.
એમને અહીંયા અધિકારીઓ આવે કે નહીં? આ નુકસાન થાય તો કઈ તમે રજૂઆત કરો તો શું કે?
ના, કોઈ આવતું નથી હે.
આવતું જ નથી એમને. તો ખેડૂતોને કેટલા વર્ષથી ત્યાં નુકસાન થાય?
આ 12 મહિના ઉપર થઈ ગયું, બીજું વરસ હે આ.
અને અહીંયા આગળ ક્યાંક કન્ટેનર યાર્ડ બન્યો ને અહીંયા પણ કંઈક રસ્તો બંધ કરી દીધો એવું કઈ?
હા, એ બધું પાણીનો જમા જ રહે અહીંયા, સ્ટોક જ રહે.
શું નામ તમારું?
રમેશભાઈ.
શું તકલીફ પાણીની?
પાણી તકલીફ છે ભાઈ. અહીંયા પાણી ઉનાળામાં પણ ભર્યું છે. ચોમાસાની વાત અલગ જ છે. કોઈ પણ એમ કે અહીંયા પાણી નથી તો જોવા આવી શકે છે કોઈ પણ, સતત ઉનાળામાં પણ.
કેટલા એમને અહીંયા કન્ટેનર યાર્ડ પાસે પાણીનો નિકાલ હતો, અહીંયા પણ અત્યારે ભર્યું છે.
ત્યાં પણ ખેડૂતોએ
અગાઉ રજૂઆત
કરી હતી.
શું નામ દાદા તમારું? તો આ ખેડૂતોની મુશ્કેલી છે અને ખેડૂતોની મુશ્કેલી આપણે જોઈ છે કે કઈ પ્રકારે છે, કારણ કે આ જે પાણી છે ને વરસાદ ગયો એના લગભગ એકાદ સપ્તાહ જેટલો વીતી ગયો છે અને એક સપ્તાહ વીતવા છતાં પણ હજી સુધી પાણીનો કોઈ નિકાલ નથી થયો. તેને લઈ ખેડૂતો મુશ્કેલી વેઠી રહ્યા છે. અને અત્યારે આપણે પ્રતાપગઢ જે અને આજુબાજુની સીમમાં જ્યાં જવાનો રસ્તો છે ત્યાંનો મુખ્ય માર્ગ છે ને આ નાલામાં હજી સુધી પાણી ઓસરે નથી ને આ જે પાણી છે તે લગભગ 10 ફૂટ જેટલું પાણી ભર્યું હશે, કારણ કે આગળ જતા જતા હજી નાલું જેમ જેમ જાય એમ ઊંડું થતું જાય, એટલે આ પાણી ઓસરે અને આજુબાજુના ખેડૂતોને આવવા જવાનો રસ્તો થાય અને સાથે જ ખેડૂતોને જે આજુબાજુ વરસાદી પાણી ભરાય છે તેનો નિકાલ થાય તો ખેડૂતોને લાભ થઈ શકે. ઘણા બધા મિત્રો જોડાય, આભાર મિત્રો.